Sankalp Hub for Empowerment of Women અને પંચાયત રિસોર્સ સેન્ટર સેતુના સંયુક્ત ઉપક્રમે બાલિકા પંચાયતની દીકરીઓને વિવિધ સરકારી કચેરીના કામકાજની સમજ મળે તે હેતુથી એક્સપોઝર વિઝિટનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં નખત્રાણાના મોટા અંગિયા, મથલ, ટોડિયા, દેવપર અને જતાવીરા ગામની બાલિકા પંચાયતના સરપંચ તથા સભ્યોને તાલુકા પંચાયત કચેરી, મામલતદાર કચેરી અને સ્માર્ટ સિટી પોલીસ સ્ટેશનની મુલાકાત કરાવવામાં આવી હતી તથા વિભાગોની કામગીરી અંગે સમજ મેળવી. જેમાં તાલુકા પંચાયતમાં તાલુકા વિકાસ અધિકારી શ્રી દીક્ષિત ઠક્કર દ્વારા ત્રિસ્તરીય પંચાયતી રાજ વ્યવસ્થા તેમજ તાલુકા પંચાયતના વિવિધ વિભાગો અંગે માહિતગાર કર્યા હતા અને દીકરીઓને શિક્ષણ પ્રત્યે જાગૃત થવા પ્રોત્સાહન પૂરું પાડ્યું હતું. ત્યારબાદ મામલતદાર કચેરીની મુલાકાત કરી મામલતદાર શ્રી રાકેશભાઈ પટેલ દ્વારા ઉપસ્થિત દીકરીઓને આગળ આવી અને દરેક ક્ષેત્રે મહિલા ભાગીદારીની સમજ આપી તેમજ અલગ અલગ શાખાઓ અને કાર્યપદ્ધતિ અંગે સમજ આપી હતી. ત્યારબાદ સ્માર્ટ પોલીસ સ્ટેશનની મુલાકાત લીધી હતી. પોલીસ ઇન્સ્પેક્ટર અને હેડ કોન્સ્ટેબલ દ્વારા મહિલાઓ માટેની હેલ્પલાઇન, સ્વરક્ષણ અને પોલીસની ફરજો, વિવિધ કેડરની જવાબદારીઓ અંગે માહિતગાર કર્યા હતા. વધુમાં કાર્યરત સી ટીમની મુલાકાત કરી તેઓની કામગીરી અંગેની માહિતી શ્રી મીરાબેન દ્વારા આપવામાં આવી હતી. સમગ્ર કાર્યક્રમનું આયોજન મહિલા અને બાળ અધિકારી શ્રી અવનીબેન રાવલના માર્ગદર્શન હેઠળ કરવામાં આવેલ હતું, જેમાં સંકલ્પ Hub for Empowerment of Women પ્રોજેક્ટના ફોરમબેન વ્યાસ, કૃષ્ણાબેન ભુડિયા, સખી વન સ્ટોપ સેન્ટરના વર્ષાબેન, પંચાયત રિસોર્સ સેન્ટર સેતુના મુક્તાબેન નાથબાવા, મોટા અંગિયાના સરપંચ ઇકબાલભાઈ, જતાવીરાના સરપંચ ઇન્દુબેન જોડાયા હતા.